નમસ્કાર મિત્રો, ચેનલ ઉપર નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જન્માષ્ટમીથી લઈને દિવાળી સુધીનો સમય કુંભ રાશિના લોકો માટે કેવો રહેશે તેના વિશે આપણે વિસ્તૃત ચર્ચા કરીશું. મિત્રો, બુધ ગ્રહનું, સૂર્યગ્રહનું તથા શુક્રનું ગોચર અને શનિદેવની વક્રી ચાલને જોઈને જો આપણે જન્માષ્ટમીથી દિવાળી સુધીના સમયનું એક આકલન કરીએ તો કુંભ રાશિના લોકો માટે આ સમયગાળો સ્વાસ્થ્યને લઈને ખૂબ જ સારા સમાચાર આપનારો સાબિત થશે. સૌપ્રથમ તમે જે પેટની ગેસ સમસ્યાને લગતી કે એસિડિટીની લગતી કે પેટની અન્ય ગંભીર સમસ્યાઓથી તમે પરેશાન હતા તો આ સમયગાળા દરમિયાન તેમાં શુભ પરિણામો પ્રાપ્ત થશે અને સાથે સાથે સ્વાસ્થ્યમાં સુધારો પણ જોવા મળશે. જો તમે સાંધાને લગતી બીમારીથી કે અન્ય બ્લડ પ્રેશર તથા ડાયાબિટીસને લગતી સમસ્યાઓથી પરેશાન છો તો તેમાં પણ તમને રાહતના સમાચાર પ્રાપ્ત થઈ શકે છે. સાથે સાથે પરિવારના વડીલોના સ્વાસ્થ્યને લઈને કે સંતાનોના સ્વાસ્થ્યને લઈને તમે ચિંતિત છો તો તેમાં પણ શુભ સમાચાર પ્રાપ્ત થશે. જીવનસાથી તરફથી તમને શુભ સમાચાર પ્રાપ્ત થશે અને સાથે સાથે આ સમય તમારા માટે તણાવ દૂર કરનારો સાબિત થશે. જે લોકો વ્યાપાર કરી રહ્યા છે તેમના માટે આ સમયગાળો શ્રેષ્ઠ ઉત્તમ તકો આપનારો રહેશે. વ્યાપારમાં તમને સારી પ્રગતિ જોવા મળશે અને વ્યાપાર ક્ષેત્રે તમે લીધેલા નિર્ણયો યોગ્ય સાબિત થશે. તમે વ્યાપાર ક્ષેત્રે અથાગ પરિશ્રમ કરી રહ્યા હતા છતાં પણ તમારા વેપાર ધંધામાં પ્રગતિ જોવા મળતી ન હતી અને વેપાર ક્ષેત્રે તમે નુકસાન કરી રહ્યા હતા તો આ સમયગાળો તમને ચોક્કસ લાભ કરાવનારો સાબિત થશે. આ સમયગાળા દરમિયાન તમારા વ્યાપારમાં વૃદ્ધિ જોવા મળશે, વ્યાપારમાં આર્થિક પ્રગતિ થતી જોવા મળશે અને વેપાર ક્ષેત્રે તમે યોગ્ય પ્રતિભા તરીકે વિકસી પણ આવશો. જે લોકો નોકરી કરી રહ્યા છે તેમના માટે આ સમયગાળો શુભ સમાચાર આપનારો રહેશે. તમને અટકેલું પદ પ્રમોશન ચોક્કસ પ્રાપ્ત થઈ શકે છે તથા તમારી નાણાકીય તંગી નોકરીની બાબતમાં કોઈ પ્રવર્તી રહી હતી તો તેમાં પણ રાહતના સમાચાર પ્રાપ્ત થશે. પરંતુ નોકરીની જગ્યાએ તમારે કેટલીક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. હિત શત્રુઓ દ્વારા થતી પરેશાનીમાં કે તમે તમારા કાર્યશૈલીને લીધે કેટલીક મુશ્કેલીઓ ઊભી થાય તથા તમારી કાર્યકુશળતામાં અવરોધ ઊભા થઈ શકે છે. માટે તમારે ખૂબ જ સંયમ રાખવો જરૂરી છે અને ખાસ કરીને કાર્યક્ષેત્ર ઉપર વાણી વર્તન ઉપર સંયમ રાખવો, તમારા ઉપરી અધિકારી સાથે વિવાદો ન થાય તેનું ધ્યાન રાખવું. સાથે સાથે કોઈના કાર્યની જવાબદારી તમારા શિરે લેવાથી બચવું જોઈએ અને તમારા કાર્યને સત્વરે પૂર્ણ કરવા ઉપર તમારે વિશેષ ધ્યાન પણ આપવું પડશે. જે લોકો કારકિર્દી માટે સખત પરિશ્રમ કરી રહ્યા છે અને કારકિર્દીમાં સફળતા પ્રાપ્ત થતી નથી તે લોકો માટે આ સમયગાળો ઉત્તમ તકો આપનારો તથા કારકિર્દીમાં શ્રેષ્ઠ પરિણામ આપનારો સાબિત થશે. કારકિર્દીના ક્ષેત્રમાં તમે ખૂબ જ પ્રગતિ કરી શકશો. મનપસંદગીનું તમને પદ પ્રાપ્ત થઈ શકે છે અને તમારી આવકમાં વધારો થાય. સાથે સાથે જે લોકોને ઘણા સમયથી આર્થિક તંગી પ્રવર્તી રહી છે, આર્થિક નુકસાનીનો સામનો કરી રહ્યા છો અને વારંવાર કર્જની સમસ્યા વધી રહી છે તે લોકો માટે આ સમયગાળો કર્જમાંથી મુક્તિ અપાવનારો, આકસ્મિક ધનલાભ કરાવનારો અને આર્થિક મુશ્કેલીઓને દૂર કરનારો સાબિત થશે. તમને વ્યવસાયિક ક્ષેત્રે આવકમાં લાભ થાય તથા કાર્યસ્થળ પર આવકમાં લાભ થાય તથા તમે કોઈ નવા કાર્યને લઈને પ્રવૃત્ત છો અને તેમાં સફળતા મળતી નથી, આર્થિક નુકસાનીનો સામનો કરી રહ્યા છો તો તેમાં પણ તમને શુભ સમાચારો પ્રાપ્ત થાય તથા કોઈ જગ્યાએ તમે રોકાણો કરેલા છે કે કોઈ જગ્યાએ તમારા નાણાં ફસાયેલા છે તો તેમાં પણ તમને લાભ થતો જોવા મળશે તથા જમીન મકાનના કોઈ સોદાઓ છે અને તેમાં વિવાદો છે તો તે સોદાઓ દૂર થશે. તમને આર્થિક ઉન્નતિના નવા દ્વાર ખુલતા જણાશે. સાથે સાથે કાર્યોમાં તમારી ઝડપ પણ વધશે, તમારો આત્મવિશ્વાસ વધશે, તમારું મનોબળ વધશે અને તમારી દ્રઢ ઈચ્છા શક્તિથી તમારા દરેક કાર્યમાં તમે સફળતા પ્રાપ્ત કરવા માટે ખૂબ જ પરિશ્રમ પણ કરશો અને તમને સફળતા પણ પ્રાપ્ત થતી જોવા મળશે. જો તમને પ્રેમ જીવનમાં કોઈ વિવાદો છે, મતભેદો પ્રવર્તી રહ્યા છે કે જીવનસાથી સાથે કોઈ મતભેદો છે તો તમારે વાણી ઉપર સંયમ રાખવો જોઈએ તથા બિનજરૂરી ચર્ચાઓથી દૂર રહેવું અને વિવાદોથી ખાસ કરીને દૂર રહેવું જોઈએ તથા કોઈ કોર્ટ કેસ ચાલી રહ્યો છે કે કોઈ અન્ય વિવાદોમાં તમે ફસાયેલા છો તો તમારે ખૂબ જ સમજી વિચારીને નિર્ણયો લેવા જોઈએ તથા સાથે સાથે તમે વ્યવસાય ક્ષેત્રે કાર્યસ્થળે કેટલાક બદલાવો કરવા માગો છો કે કોઈ નવા કાર્યોની શરૂઆત કરવા માગો છો તો તેમાં થોડોક સમજી વિચારીને નિર્ણય લેવો તથા વડીલોની, પરિવારની, મિત્રોની સલાહ અવશ્ય લેવી જોઈએ. આ સમયગાળા દરમિયાન પરિવારમાં ધાર્મિક કાર્યોનું આયોજન થશે, તમારી આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં વધારો થશે, આધ્યાત્મિક કાર્યોમાં તમારી રુચિ વધશે તથા પરિવાર સાથે કે મિત્રો સાથે પ્રવાસનું આયોજન થાય. તમે નવી ગાડી, મકાન કે અન્ય નવી વસ્તુ ખરીદવા માટે ખૂબ જ પ્રયત્નશીલ હતા પરંતુ સફળતા મળતી ન હતી તો તેમાં પણ આવનારા સમયે તમે નવી ગાડી, મકાનની કે અન્ય કોઈ ખરીદી ચોક્કસ કરી શકો છો.
કુંભ રાશિના લોકોએ નિયમિત ધ્યાન, યોગ, મેડિટેશન કરવું જોઈએ તથા ખાસ કરીને અહંકારનો, ગુસ્સાનો ત્યાગ કરવો જોઈએ અને કોઈની વાતમાં આવીને ઉતાવળમાં કે લોભ લાલચમાં કોઈ રોકાણો કરવાથી દૂર રહેવું તથા સટ્ટાકીય બાબતોથી દૂર રહેવું, અન્યથા તમારે આર્થિક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. કુંભ રાશિના લોકોને હાલમાં સાડાસાતી ચાલી રહી હોવાથી ખાસ કરીને લોભ લાલચમાં કે ઉતાવળમાં નિર્ણયો લેવાથી બચવું જોઈએ તથા જુઆ, સટ્ટા કે લોટરી જેવી બાબતોથી ખાસ કરીને દૂર રહેવું જોઈએ. કુંભ રાશિના લોકોને વિદેશ સંબંધિત બાબતોથી આ સમયગાળા દરમિયાન ખૂબ જ સારા લાભો થઈ શકે છે. વિદેશ વ્યવસાય હેતુથી કે અન્ય અભ્યાસના હેતુથી તમારી મુશ્કેલીઓ છે તો તે દૂર થશે તથા વિદેશથી આકસ્મિક ધનલાભ થઈ શકે છે અને અભ્યાસની બાબતોમાં જે સમસ્યાઓ હતી તે પણ દૂર થઈ શકે છે. મિત્રો, કુંભ રાશિના લોકોએ પોતાના કાર્યોની કુશળતામાં વધારા માટે, મનોકામનાની પૂર્તિ માટે તથા સફળતા માટે કેટલાક ઉપાયો પણ કરવા જોઈએ. કુંભ રાશિના લોકોએ નિયમિત હનુમાન ચાલીસાના પાઠ કરવા જોઈએ. શનિવારના દિવસે પીપળના વૃક્ષ નીચે સરસોના તેલનો દીપક કરવો જોઈએ તથા કાળી ગાય કે કાળા પશુ પંખીની સેવા કરવી જોઈએ. મિત્રો, રાશિફળ તથા આધ્યાત્મિક માહિતી તથા વાસ્તુશાસ્ત્રની માહિતી તથા સનાતન સંસ્કૃતિની માહિતી માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો અન્ય મિત્રોને શેર કરવાનું ભૂલશો નહીં તથા વિડીયોને લાઈક કરજો. તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.